રાજકોટમાં નાની વયના લોકોમાં હાર્ટ એટેકથી મોત થવાના બનાવોમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે વધુ ચાર લોકોના હાર્ટ એટેકથી મોત નીપજ્યા છે. જેમાં વેપારી, કારખાનેદાર યુવાન અને માવતરે આંટો મારવા આવેલી પરિણીતાનું હૃદયરોગના હુમલાથી મોત નીપજતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. ઉમિયા ચોક પાસે રહેતી 28 વર્ષીય પરિણીતા, નાના મવા પાસે રહેતા 23 વર્ષીય અને કોઠારિયા ગામે રહેતા 36 વર્ષીય યુવકનું હૃદયરોગના હુમલાથી મોત થતાં પરિવારમાં કલ્પાત છવાયો છે. આ બનાવ અંગે પોલીસમાંથી જાણવા મળતી વિગત મુજબ, રાજકોટમાં મનહર પ્લોટમાં રહેતા રજનીકાંત ભીખુભાઈ ગાધેસા જલારામ ઇમિટેશન નામની પોતાની દુકાને હતા, ત્યારે હૃદય રોગનો હુમલો આવતા બેભાન હાલતમાં ઢળી પડ્યા હતા. વેપારીને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મોત નિપજતા પરિવારમાં ગમગીની છવાઈ જવા પામી છે. પ્રાથમિક પૂછપરછમાં મૃતક રજનીકાંતભાઈ ગાધેસા બે ભાઈ બે બહેનમાં વસેટ હતા અને તેમને સંતાનમાં એક પુત્રી હોવાનું જાણવા મળ્યું છે. બીજા બનાવમાં રાજકોટમાં નાના મવા મેઇન રોડ પર ન્યૂ ગાંધીનગર સોસાયટીમાં રહેતા અભિભાઈ હરેશભાઈ ઝાલાવડિયા નામનો 23 વર્ષીય કારખાનેદાર યુવક સવારે 10એક વાગ્યે બાથરૂમમાં હતો, ત્યારે હાર્ટ એટેક આવતા બેભાન થઈ ઢળી પડ્યો હતો. યુવકને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યો હતો.